તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા બધા છો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે અમારા વાલમભાઈના ઘરે એમના ભાઈના લગ્નમાં અમે ગયા હતા. ફૂલ મજા કરી. પહેલાં તો પેટ પૂજા કરીને પછી લગભગ એક ગુલાબજાંબુ થાળીમાં લીધું ને ત્યાં 8 ભેગા થઈ ગયા હતા. એ બધા ખાધા, કેમ કે બે દી પ્રોગ્રામના રેકોર્ડિંગ છે, પણ એ ગોપાલભાઈથી એક વાર ખાવા બેઠી હતી એટલે એ ખવાઈ ગયા છે. અને હવે અમે આવી ગયા છીએ ઘરે. અને અમારા હારે એક મોંઘેરા મહેમાન હતા, અમારા રીનાભાભી પીજીભાઈ નીવડાઈ. તો હવે એ બધા જવાના છે વાડીએ. અત્યારે ઘરે જાય છે. સાંજે પ્રોગ્રામ હતો શેડા, તો એની જે આંખોમાં ઊંઘ ગળી ગયેલી છે, પણ તોય જાય વાડીએ. હાલ અમે આવી ગયા છીએ વાડીએ અને આમ આમ બ્લોગ બનાવી છે. અને તમે ઓળખતા હોય તો કમેન્ટ કરજો. એકવાર તો નામ બોલી ગઈ. આ અમારા પીજીભાઈ છે,
આ અમારા મીતાબેન છે,
આ અમારા પીજીભાઈ છે, અને આમે એમનું પાર્સલ છે. ઓય
છેવડી.
એટલે છેવડી નથી ઈ ગાયનું શીંગડું હે.
તો શું છે? ગાયનું શીંગડું છે. આ છે કેળ કાપેલું એનું એનું.
આ તો ગોબર છે.
અમારો ઈ ભાઈ નવા નિશાળે દાવા મીણા ને એટલે બધા નામ બોલે છે ગોબર ને શિંગડા ને એવું. અને આવી જાય મેં વાડીએ.
દાડિયાની જરૂર છે હે?
જાણી કે જ્યાં તને 2 વીઘા સિંગ ખેંચી નાખવાનો હોય એની જેમ કે
આવડે હો બા.
સિંગ કે હાલો તો આપણે સિંગ ખેંચી.
તમે સિંગ ખેંચો?
મેં કોઈ દી ખેંચી નથી પણ શીખ્યું. હાલો
પેલા હું બદામ ગોતી લઉં શેક નહીં. બદામ નડી ગઈ આજે એમને એટલે રીના ભાભીને પેલા બદામ જડી.
હાલો મારા હાથમાં રે.
ઝીણ્યું ઝીણ્યું હે બંગુરિયું.
તે તો શું કરશો?
મને મળી ગયું.
દેખાડ તો.
મને મળી ગયું.
શું છે?
આલુ છે.
આલુ સેવ?
આલુ સેવ નથી, બદામ છે.
બદામ મળી ગઈ.
વાડીમાં પગી જશે ને વાડીમાં તમને સિંગનો ફાલ બતાવું. જો આવો ફાલ છે, એટલે આ છે છૂટવાના ઓલું કર્યું છે, હલરમાં ન લેવાની. આમ જુઓ, વરસાદ આવ્યો એટલે બહુ નુકસાન થયું છે.
ખૂબ ખૂબ આશીર્વાદ.
હા,
ભાભી લાગે આમાં એ પગે લાગવું પડે.
હેપી ન્યુ યર.
તો અમારે નુકસાન થયું એ બાબતે તમે કઈ કહેવા માંગો છો?
બધા વ્લોગમાં દાન આપજો, અમારા દાડિયાને સુકવવાનું બાકી છે હજી.
હું કો બા?
ખેડૂત બધા રાતા પાણી રોય ને અમે લીલા પાણી રોઈ.
લીલા પાણી રો રાતે પાણી રો, કઈ ભેગું થાય એમ હે નહીં. હવે
અરે આમ જો કેટલો બધો ફાલ છે, રોવું હું લેવા.
ના ભાઈ, સિંગ ખેહે જો.
તમે
વો વો
એટલે આને વશમાં આવે કામ,
એલા કડ ખેવાનું ના, સિંગ કહેવાની.
આપણું કામ નહીં હો. આપણે વ્લોગ બનાવી બરોબર છે.
હા, કાંઈ ન હોય, પોસી ગયા.
જો એટલી નીકળી.
હા,
તો હાલો હવે ક્યાં બેઠી છે રીનાભાભી સા બનાવે છે
આવલા પાણા લઉં છું.
અને ઓલચા ખોપડી તોડે છે. જો પાણો લઈને જોશ ઓલચા આન જાય તો તીર્થું, એ તીર્થું જોવું લાવ્યો
હા બોલો. વોટ્સઅપમાં ભાઈ મેસેજ
ના ભાઈ, જો અમારે બેઠા છે મારા બાપા પપૈયા તોડીને લાવ્યા.
આ બનાવી જરાક ને ધોવાડા બે થઈને જાજો કરી નાખ્યો. બોલે આમ તો જો એ કાકા
પવન એટલો છે,
દાદી ઉભરાણી
જો શાક એટલે એટલી જ બનાવી આમ જો જરાક અમથું જ તે.
ઓલા લોકોને થાય બહુ.
હા પીવાની હો મારે લાવો.
એ અહીંયા પાછી ઢોળાય છે.
હા બધા જો મંદી આવી ગઈ.
એ ભાગો.
તો હું આ છે ને સિંહ ખે બોલી સિંહ હું સિંહ ખેવા વાળી એવો. જો આ મેં નથી પણ બાય ખેઈ હે. આવો ફાલ છે.
કોક કોક ગોતી ગોતી લઈ છે.
તમારે કોકને વાડી હોય ને તો જરાક કોમેન્ટ કરજો, તમારે કેવો ફાલ છે. સોમાં ઓલા વરસાદે કેવી માણી
કેટલું નુકસાન થયું એમ.
માણ નાખી બધાને હું નુકસાન તે હું હવે
તો નુકસાન. સિંગ ઉગાડી દીધી, કપાસ માથે કપાસ ઉગાડી દીધો.
સિંગ હું નકરું ખળ કરી નાખ્યું. આ જો આ સિંગ છે, આ જો
એલા
નુકસાન તમારે ભાઈ નુકસાન બોલતા ના આવડે.
નુકસાન આવડે પા હો. હા એમ આવો કઈ ઓલો નથી. આ તો વળી શું છે વેલ્યુ કાઢે યાર ભલા માણા કેવા માણસો હે.
એ એમ.
બેન ઠામડા કેમ ઉઠકે હું તમને કહું, તમે છે ને લગભગ કોઈ દિવસ છે ને ધોયા નહીં હોય. મારી જેટલી બહેનો જોવો છો ને તમે બહેનો જો આ શું છે ગુલાબનું પાણી.
ગુલાબના પાણી છે.
જો આ ધોયેલા તમે ક્યારે ગુલાબના પાણી જરાક કોમેન્ટ કરજો. કોઈ 99% તો નહીં હોય, કોઈક હોય એકાદું ટકા હોય એ અમારી બેન જેવા કોક સમજી જાય. સિંગ છે આવડે છે બાપા?
તમે બધું કરવું પડે.
હે
એવો સમય આવ્યો હોય બધું કરવું પડે કા ભાઈ? એટલે અસ્મિતા ભાઈ બી. આ તો ઘરની છે એટલે,
ખડ નથી આવવાનું હો, સિંગ જ તે.
ઘરની છે એટલે.
ખડ નડે ઈ લેવું પડે છે જો ને ભાઈ.
જો ભાઈ આવડી ગયું છે. હવે આ નવરા હોય ને તો હવે દાડીએ લઈ જવી પડશે આને, લાગે એવું.
હું તો જાઉં, મને કોક 2000 દાડી આપે.
વાહ, 2000 તો આ બિચારા ખેડૂત નહીં નો મળતા હોય તો પછી.
શું કરે 2000 દઈને?
સાચી વાત છે બા.
તમે કયો
આ દાડિયું બહુ મોંઘું એમ.
આ બહુ મોંઘું હે બહુ.
આ દાડિયું બહુ મોંઘું એમ.
આ તો ભાઈ તો સ્પેશિયલ ફોર વ્હીલ મોકલાવી પડે ને અમારે.
તમારે ખેતર વાયરલ નો થાય?
હે
તમારે ખેતર વાયરલ નો થાય?
એ સાચી વાત હો તમારે. આ બધા એક હાથમાં નથી આવતા.
ઓડાઓ.
મોટું ઓર પતલું કી જોડી ગીત ગાતો હતી. મોટું ઓર પતલું કી જોડી ગાતો ખરા. <laughs> હું દ્યો હે
ગંદુ
બધા લોકો બદામ જ ગોતવા મળ્યા.
મસ્ત હે.
અમિતા બદામ કેમ આમ ઉગી?
હું નીચી છું ને એટલે મારી હાઈટ
તારી હાથ જોઈને ઉગી ને? હા ને હાવ નહીં શું ઉગી
એ બગડી ગયેલી છે.
બદામ અને આમ છે ને દાદાની.
મારી દો આમાં
હે
અત્યારે
પૂછે પોતાને મારી દો.
મારો તો
તમે મારી વજન
ના ના રવા દો.
રેવા જો. હમણાં હમણાં તેમ કીધું એ થાય.
નહીં ઉપાડી મારું તો નહીં ઉપડી ને તો નહીં ઉપડે ને તો હું હડ્ડી પસરી તોડી નાખીશ બધાની.
હલો આવજો. અડ્ડી પસલી.
હા,
આ આખું ધૂળનું ભર્યું હે, તો એમાં પાછું ઉપર જતા બકાલું નાખ્યું આ લોકો એ બધું મને ઉપડાવ એવું એવું રીતનું વજન આવી ગયું ને તો કડ ભાંગી જાત. બોલ મારી સાચું. એ આના વ્લોગમાં આવેલું છે Mita Chauhan Vlog, તોય આવજો ના જઈને.
ઓફિસર
હા તો છે ને હવે પીજીભાઈ ની અહીંથી રજા લેશે.
તો હાલો હાલો
મારા ઘરે આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ખૂબ મજા કરી છે. અને મારું થોડું ઘણું જોવું હોય તમારે પીજીભાઈની ચેનલ છે પીજી પરમાર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં તમે એકવાર આટો મારી આવજો, ન ગયા હોય તો.
પસરી
આમના છે ને રોજ વ્લોગ આવતા હોય છે.
વાળો,
મારો રોજ આવે.
આના શોર્ટ વિડીયો દેવા આવતા હોય ને કે જોયું ને એટલે એકલા દાંત જ આવે. અને આ અમારે એનું પાર્સલ છે.
વિલાન
હું હડ્ડી પસરી વાળો છું.
ये हमारा लड़का है, देखो પાવરફુલ है.
અડધી પસલી એક કર દૂંગા.
પાવરફુલ હે.
मैं पावरफुल हूँ, मैं शक्ति आ गई मेरे डांग में।
તું જીમ કરને કે લીએ જાતા હે?
मैं सबको मारूंगा डंडे से।
સારું આવજો.
કોઈ નહીં, નહીં સમજશે જ નહીં.
હું
નો સમજે.
ચડી પેલા હું બેઠી જાય.
ને તો ધોકો છે ને મને બીક લાગે.
એ મારું છે, મારું છે.
હું આય બેહીશ, તું આમ બેસ વલકા ફરી.
ના, હું તો અહીંયા જ બેઠી.
હા, તો થોડોક ખસ લાય લાય. ઉપર ઉપર લાય, હું લાકડું પકડું. ઉપર ઉપર. હા બસ લે. હા બસ લે.
આવજો.
આવજો. બાય બાય કહી દે.
હારો આવજો.
આવજો.